નમસ્કાર મિત્રો, શિક્ષણદીપ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું 8 સપ્ટેમ્બર. 8 સપ્ટેમ્બર એટલે વિશ્વ સાક્ષરતા દિવસ. દર વર્ષે 8 સપ્ટેમ્બરે વિશ્વ સાક્ષરતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. કોઈપણ દેશના વિકાસ માટે સાક્ષરતા ખૂબ જ મહત્વપૂર્ણ છે. દેશના નાગરિકો જેટલા સાક્ષર હશે તેટલી દેશની પ્રગતિ કરી શકશે. લોકોને સાક્ષરતાના મહત્વ વિશે જાગૃત કરવા દર વર્ષે આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ 8 સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. સમાજમાં શિક્ષણને પ્રોત્સાહન આપવાના હેતુથી સમગ્ર વિશ્વમાં સાક્ષરતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભારતમાં પણ વિશ્વ સાક્ષરતા દિવસને મહત્વના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારત સર્વ શિક્ષા અભિયાન દ્વારા સાક્ષરતાની દિશામાં પ્રશંસનીય કામગીરી કરી રહ્યું છે. હવે આપણે વિશ્વ સાક્ષરતા દિવસની ઉજવણી તો કરીએ છીએ, પણ એ પહેલાં સાક્ષરતા શું છે એ બાબતે જાણીશું. સાક્ષરતા શબ્દ સાક્ષર પરથી આવ્યો છે. સાક્ષરનો અર્થ થાય છે વાંચવા અને લખવા માટે સક્ષમ. એટલા માટે વિશ્વના તમામ દેશો તેમના દરેક નાગરિકો સુધી શિક્ષણ પહોંચાડવાના હેતુથી વિશ્વ સાક્ષરતા દિવસ ઉજવે છે. વિશ્વ સાક્ષરતા દિન જગતમાં દર વર્ષે 8મી સપ્ટેમ્બરના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસને વિશ્વ સાક્ષરતા દિન તરીકે ઉજવવાની જાહેરાત યુનેસ્કો તરફથી ઈસવીસન 1965ના વર્ષમાં 17મી નવેમ્બરના દિવસે કરવામાં આવી હતી. આ દિવસની ઉજવણીની શરૂઆત ઈસવીસન 1966ના વર્ષથી કરવામાં આવી હતી. સાક્ષરતા દિવસ 2022ની theme Transforming Literacy Learning Space રાખવામાં આવી હતી અને વર્ષ 2023ની theme Promoting Literacy for a World in Transition: Building the Foundation for Sustainable and Peaceful Societies. NSO data પર આધારિત રિપોર્ટ અનુસાર ભારતમાં સાક્ષરતા દર 77.7% છે. જો આપણે દેશના ગ્રામીણ વિસ્તારોની વાત કરીએ તો ત્યાં સાક્ષરતા દર 73.5% છે, જ્યારે શહેરી વિસ્તારોમાં આ આંકડો 87.7% છે. સાક્ષરતાની દ્રષ્ટિએ દેશનું ટોચનું રાજ્ય કેરળ છે, જ્યાં 96.2% લોકો સાક્ષર છે. જ્યારે સાક્ષરતાના મામલે આંધ્રપ્રદેશ સૌથી નીચલા સ્તરે છે, જ્યાં સાક્ષરતાનો દર માત્ર 66.4% જ છે. સાક્ષરતા દર એક મહત્વપૂર્ણ સામાજિક અને આર્થિક પરિબળ છે, ખાસ કરીને ભારત જેવા વિકાસશીલ રાષ્ટ્રો માટે. નેશનલ સર્વે ઓફ ઇન્ડિયાએ 75મા રાઉન્ડમાં હાઉસહોલ્ડ સોશિયલ Consumption Education in India પર અહેવાલ પ્રકાશિત કર્યો છે, જેમાં વિવિધ રાજ્યોને તેમની સાક્ષર વસ્તીના આધારે ક્રમ આપવામાં આવ્યો છે. ભલે ભારત 100% હાંસલ કરવામાં પાછળ રહ્યું, પણ તે 77.7%ના એકંદરે રહ્યું છે. સૌથી વધારે સાક્ષરતા દર કેરળ દ્વારા પ્રાપ્ત થયો હતો, જ્યારે સૌથી ઓછો દર આંધ્રપ્રદેશમાં નોંધાયો છે. મિત્રો, આશા રાખું છું કે તમને વિશ્વ સાક્ષરતા દિવસે સંપૂર્ણ માહિતી મળી હશે. Thank you.